તાલુકા પંચાયતની ચૂંટણીને હવે થોડા જ મહિના બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે નવા હોદ્દેદારોની જ્યારે નિમણૂક કરાઈ છે ત્યારે ગુજરાત પ્રદેશ બીજેપીના મહામંત્રી અને દક્ષિણના પ્રભારી પ્રશાંત કોરાટે ઝીલાઈ આવ્યા હતા જ્યાં તેઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મીટિંગ અને સભાનું આયોજન કર્યું જેમાં ભાજપના નેતાઓએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કર્યા સાથે સાથે સોશિયલ મીડિયામાં ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ થાય છે તે વિશે પણ ભાજપ નેતાઓએ આકરા પ્રહારો કર્યા વધુમાં ગુજરાત પ્રદેશ બીજેપીના મહામંત્રી અને દક્ષિણના પ્રભારી પ્રશાંત કોરાટે પ્રહાર કરતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરવાનો ગમે તેવું કોઈની માટે કોઈ નેતાઓ માટે બોલવાનું ગાળો બોલવાની અને ગાળો બોલીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર નાખવો અને એ એના કારણે લોકો એવું સમજે છે કે અમારો પ્રભાવ ઉભો થાય છે પણ મિત્રો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રાત દિવસ લોકો માટે પરિશ્રમ કરે છે ગામે ગામ જાય છે આજે આપણે ગામે ગામ જઈને

આટલી બધી આખા ભારતની અંદર જેટલી પણ પોલિટિકલ પાર્ટીઓ છે એના કરતાં આપણી પાર્ટીમાં સંસ્કાર છે એટલે આપણી ભાષાઓની મર્યાદા આવે છે આપણે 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 ચરિત્રની મર્યાદા છે આપણે ક્યાંય કોઈ ખોટી વાત ન બોલી શકીએ પણ જે લોકો પોતાના આ સમયનો દુરુપયોગ કરી રહ્યા છે અને આ આપણને દબાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે આજે આપણા બેન દીકરીઓ કોઈ કાર્યકર્તા સોશિયલ મીડિયાની અંદર કોઈ પોસ્ટ મૂકે તો એની અંદર ગાળો લખે અભદ્ર પ્રકારની ટિપ્પણીઓ કરે અને આ બધી જે ઘટનાઓ આપણી અત્યારે ઘટી રહી છે એ જોઈને મારું વ્યતીત મારું મન તો વ્યતીત થાય છે પણ મને ચોક્કસ એ વિશ્વાસ પણ છે કે મારી પાર્ટીનો કાર્યકર્તા शांत थे तो जे धीरे समय आए तालुका पंचायत जिला पंचायत नगरपालिका आणि चुटनी वहां मंच पर थी आप को ने साथी प्रशांत भाई ने खात्री आपujo मंच ने खात्री आपujo आ लीला पट्टा मेल पीरा पट्टावरना खाता नहीं शिवणा खुलसे भाई पहली बात ये भी नहीं तो खुलसे ने खाता मित्र जे लोक महिलावर लक्षन करता है जे लोक समाज में तेन प्रयास करता है સતત ને સતત આપણા નેતાઓ માટે અભદ્ર પ્રકારની ની ટિપ્પણી કરતા હોય એમને એવું લાગતું છે શરીફ તો એમને ખુબ મજા આવતી હશે તો આ ભારતીય જનતા પાર્ટી નો ઇતિહાસ એક વખત ચેક કરીને જયારે જયારે ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા સાંજ બેઠો છે તો એવું કે છે ને કે સાંજ સમુદ્ર વધારે ઊંડો હોય એમના જડિયા મુડિયા નર્મદા જિલ્લામાંથી માંથી કાર્યો ફેંકી દેવાનો સંકલ્પ લઈને આપણે બેઠા છે મનસુખભાઈ સામાજિક પરંપરાઓ પર કઈક વાત કરી હતી મનસુખભાઈ આપણા

ઘણા બધા લોકો સક્રિય થઈ ગયા છે કે જે ભારતીય જનતા પાર્ટીને પછાડવા માટેના કામો કરી રહ્યા છે અને એમના લોકોને એ જવાબ આપવા માટે આપ હોય કે કોંગ્રેસના લોકો હોય પરંતુ જે લોકો છેતરવાનું કામ કરે ને એ ક્યારેય પ્રજાની સાથે ના રહી શકે અને આપ અને કોંગ્રેસના લોકો હંમેશા છેતરવાનું કામ કરે હંમેશા આદિવાસી સમાજને એવું જ સમજે કે તો ભલે બોલો આદિવાસી છે ખોડાકમાં પટાઈ જશે પરંતુ આજે આદિવાસી સમાજ શિક્ષિત થયો છે અને સમજતો થયો છે ગામડા ગામનો મારે નવયુવાન હોય કે શહેરનો નવયુવાન હોય પરંતુ એને સારું શું અને ખરાબ શું એ વિષયની તફાવત આજે આ નવયુવાનોને નવી ઉદ્યોગને જ્યારે ખબર પડી છે ત્યારે આવનારા દિવસોમાં ગમે એટલી મુશ્કેલીઓ આવે પરંતુ સંઘર્ષોની સામે પણ ટકી રહેવાની ક્ષમતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં છે ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણી એક પર્વ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણી હોય કે ન હોય એ હરમેશ લોકો વચ્ચે હોય છે લોકોના સુખે સુખી લોકોના દુઃખે દુઃખી ત્યારે ચૂંટણી આવનારા સમયમાં સો ટકા ભારતીય જનતા પાર્ટી ગયા વખત કરતાં પણ સારા પરિણામો સાથે જીતવાની છે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ ચોમાસાના સમાન જ્યારે પણ આવે ત્યારે મેદાનમાં આવી જાય જ્યારે પણ ચૂંટણી પૂરી થઈ જાય એટલે મેદાનમાંથી ગાયબ થઈ જાય લોકો પણ એમને ઓળખે છે અને ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે અને પ્રેમરૂપી મત પણ ભારતીય જનતા પાર્ટીને લોકોએ આપ્યા છે અમારે યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે છેવાડાના લોકો સુધી સરકારની યોજના અને લાભ પહોંચી રહ્યા એ જ રીતે ગુજરાતની અંદર પણ અમારા માન્ય મુખ્યમંત્રી છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ લોકો માટે કામ કરી દે કરી રહી છે ત્યારે પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં સંગઠન મજબૂત છે અને વધારેમાં વધારે મજબૂત થાય